একাদিনথিনথি কে মঁচপাছে লোকোছে এস্পি টিম সিভাইনা লোকো এমডে এমাইমিনথি কে পলিজ আপ সাহাই নিচে সোভামা পথোযজাও এস্�

शॉपिंग द्वारा અહીં SP T બાઈક એક ભવ્ય લોન્ચિંગ થઈ રહ્યું છે આપના પાવર ઘર કવર દ્વારા આપના દિવ્ય બાપ આપના વિનંતી કરીએ પ્રાર્થના કરીએ કરીએ કે હે મારી બાપ તમારો દિવ્ય આશીર્વાદ વરસાવો અને મારા SP હિન્દુસ્તાની ની E નો આપના કર કવર દ્વારા આપના કર કવર દ્વારા बोल श्री खोखर नेलड़ी माती की जय बोल श्री पूर्वा भाई सधे माती की जय बोल श्री राम भाई તકી જય બોલ શ્રી હરિદ્ધિ ભવાની માય બોલ શ્રી આશાપુરા માય બોલ શ્રી ગજાન ગણપતિ દાદા જય બોલ શ્રી જગન્નાથ ભગવાની કોઈ કે આપ જા કોઈ કે તેમ જા પણ બાપ આજ મારા લાખો ભક્તો એમ કે તું બારે જા તું બારે જા आओ दिव्य आशीर्वाद मिल है हमारी खुखार मां मेलरी ना बोल खुखार मेलरी बात की धन्यवाद तारीख में राम बोलो बहुचर मात की बोलो श्री मेरडी मात की ભગવાન ટીમનું જે નવું શોપિંગ અને નવ એક બિઝનેસ ચાલુ કર્યો અને ખુબ ભાવ ભક્તિ આખા ગુજરાતમાં એક જાહેર આમંત્રણ આવ્યું અને જાહેર આમંત્રણમાં દૂર દૂર થી આજે આ સુ પ્રસંગે એક પોતાની હાજરી આપી અને આ પ્રસંગની શોભા વધારવામાં ખુબ હરખ નો ભાવ રાખ્યો

એક વખત અમારા પ્રસંગે અવસરે તમે હાજરી આપજો તો અમારા આ પ્રસંગે એક શોભા ખુબ વધી જશે કેમ કે આખા બનાસકાંઠા વિસ્તારમાં

આ એક પ્રસંગ છે મારી મેળવી ના ખુબ આશીર્વાદ રહેશે પણ આજે હિન્દુસ્તાની ટીમે જે કાર્યો કર્યા છે જે વિડીયો કોમેડી વિડીયો બનાવતા હશે એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું પણ એમાં એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરા એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો આજે એટલે ફુખાર મેળવી છે કોઈ સમાજ ને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો કોઈ એવી વાહિયાત વાતો કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે કામ કર્યું પણ તો વર્ષોથી મહેનત મહેનત કરતા અને તારે એ વર્ષોની આજે તમારી માતાઓના આશીર્વાદથી આ મહેનત રંગ લાવી છે પણ આ મહેનતમાં જે રંગ આવ્યો છે એનો ક્યારેય ભંગ નહી પડે આવું મારા વેરડી નામ આજે ટૂંક જ સમયમાં આખા ગુજરાત એક નવી ઓળખ નવી નામ ના ઊભી થઈ હોય તો આ ભગવાનના તમારી કુળદેવી ના આશીર્વાદ આ પ્રાપ્ત થયું છે પણ વધારે એવો કે આજે કદાચ માતાજી કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવા પરોપકાર ની સેવાની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે પણ આગળ જતા

એકબીજા ને ચર્ચા અમનું માન સન્માન જ્યાં ના જાળવાતું હોય ને ત્યાં પગ ના મુકતા આવું મેળવી બોલું આજે આ ગરીબોનું માન સન્માન તમે જાણવો છો ગરીબ આગળ બેઠા ઉભા છે

કે જ્યાં પગ મૂકવાથી લોકોના કામ થઈ જતા હોય ધાર્યા કામ થઈ જતા હોય તમે બધા ઘરે કે જોયું હશે અનુભવ કર્યો હશે પણ જે ધામમાં કદાચ પગ મૂકવાથી એની બાજુ નમન કરવાથી એના નમસ્કાર કરવાથી એના રામ રામ થી જો કદાચ ભલ ભલા 20 વર્ષના તો જન્મો જન્મના કદાચ દુખ હોય છતાંય કે કદાચ ભાગી મૂકો થઈ જતા હોય બારે જા ધામમાં તો એ જ પગલા આજે અહીં પડ્યા છે તો તમારું સુત્ર છે તો યાદ રાખજો પણ દેવની વાત સમજે દેવના ના બોલ સમજે દેવના વેણ સમજે દેવના ના ની કદર કરવા આખો વિસ્તાર આખો બનાસકાંઠા વિસ્તાર અને બનાસકાંઠા વિસ્તારની આ પાટણ ની બારે અમારું મૂળ વતન છે એટલે કદાચ

પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું હાલવા નતું દીધું ને ત્યાં વસ્તા બ્લોક થઈ ગયા પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂર થી મારા ભાવિ ભક્તો આવે તકલીફ ના પડે પણ ચિંતા હતી કે હારો વરસાદ આવશે તો પણ વરસાદ જોઈ જતો રહ્યો જો જેટલી બધાએ પ્રાર્થનાઓ કરી કોઈ પોતાની કુળદેવીની પર પ્રાર્થના કરી તમારી પૂર્વજ સદીને પ્રાર્થના કરી અને બધી માતાઓ પ્રાર્થના કરી

છતાંય એ તમે એ બધું સહન એ પીડા સહન કરીને તારે માતાજી ભગવાન એનો મોટો બનાવો આ સહન કરેલી પીડા રંગ લાવી છે પણ જો આજે રંગ લાઈ માતાઓ પણ કોકડાનો સમય બનશે અને મારે કહેવું નહીં પણ સરકારી સિક્કો તમારા અંદર થતી જો કદાચ કોઈ લાલ લાઈટ વાળી ગાડી પરંતુ મનમોહન જોકો મેળવી ગયો એ ગમે તે થાય કે મારા જાહેરમાં નોમ દે પિસરી ના કહેવાય પણ આનો વાર જો ચાલુ રાખ્યું ને તો આજ તમારી ટીમમાંથી એક ડાળો

પણ મારી અંદર જે ચેતના શક્તિ છે જે પ્રેરણાદાયક શક્તિ છે જે જ્ઞાન છે એ મારી માતા નીકળે હૃદય થી જે નીકળે એ સત્ય હોય ખાલી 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 અને એમને ખબર કોઈ સોદા કરી નહીં બોલાવી વાવજો તમને એક લાખ રૂપિયા નું કવર આવી છે હું એવા છે કે લઈ જવા માટે એટલી મહેનત કરે એટલી મહેનત કરે પણ થાય પણ જેમ તમારા વતી તમારી માતાઓ ને મારા ભગવાન પ્રાર્થના કરીશ જીવનમાં નાના મોટા કઈ પણ વરતા રહી ગયા છે ના ધૂણો બધું એક જ છે આ તો તમને રાજી રાખવા માટે થોડું ધૂણવું પડે નકર વગર ધૂણે બોલે મગજ દાખલે પણ રાહ જોઈએ એ બદલ એ તો જો રામના દર્શન કરવા માટે સબરી જેવી રાહ જોતી એ રીતે મારા ભાવિ ભક્તો ગણાય છે હવાના રાહ જોતા હશે કે નહીં અરે ઘર માં આવવાના છે કે નહીં અરે ઝૂઠું તો નહીં બોલતા હોય અત્યારે બે ચાર જણા આયોજન કર્યું હોય ને એમાં તો આગળ પાછળ મોડા હંતા પણ આપણે ચિત્તે રહ્યા પણ એક વાર બોલ્યા હોય તો આયા વગર રહીએ નહીં

તમારા કોઈ વિસ્તારમાં કદાચ સેવાનું કર્તવ્ય ઓપ્યું છે એ સેવા નું કર્તવ્ય ઓપો બંધ કરી ની છે ને તારે માતા દિવસે દિવસે લાખો ની સંખ્યા માં મેરો બારે ના ધામ માં ભેગો કરે પણ આ નિસ્વાર્થ ભાવના તમારા હમના પ્રત્યે છે ને તો આ નિસ્વાર્થ ભાવના એક દિવસે બહુ આગળ લઈ જશે આ તો કશું જ ટેન્ટ નહીં આનાથી મોટા ટેન્ટ માં કુટતા અને ફરી કોકડા આમંત્રણ આપજો હું અમે થી કહું છું હું આવી ભલે હવે તો દાદા ને એવું તો ગમે આવા ભાવિકા ચિત ઉદાગર છે થોડા થાકેલા પાકેલા હોય રાહ જોતા હોય કે માતાજી હમણાં આવે પછી જાય થોડા આરામ આરામ કરીએ પણ ભલે આ તમારું બેઠેલું નઈ જાય દરેક દીકરા દીકરે સપના માં આવી છે માતા સપના આશ્વાસન નહી પૂરેપૂરું પ્રમાણ સાથે વાત કરી હોય ચિંતા ના કરશું બેઠી લોકોને સપના દે એમ કે બારેજા ધામ

રામ નામ વગર તો જીવન જતા નહીં લેવું પડે અભિનેતા નહીં લેવું પડે જો રામ નામ કોઈ નેતા ના લે તો નેતા જાય રામ નામ કોઈ અભિનેતા ના લે તો એ ફેંકાય જાય રામ નામ જો કોઈ ભુવા ના લે તો ભુવાય ફેંકાઈ જાય

প্রবাদেন্ট তো বড় ভুল হয়েছে খবর থাকে এটা তো জুরি অবধি নেই এসপি લઈ શકાય